વાત કરીએ જામખંભાળિયાની, તો જામખંભાળિયા શહેરના જે પાદરમાંથી પસાર થતી રામનાથની ઘી નદી, તેલ નદી, જેમાં છેલ્લા ઘણા વર્ષોથી જે ગાંડી વેલ ઉગી નીકળી છે, ત્યારે આ ગાંડી વેલને દૂર કરવા નગરપાલિકા તંત્ર સદંતર નિષ્ફળ નીવડ્યું છે. ત્યારે ગાંડી વેલના કારણે આ તમામ જળ સ્ત્રોતો સંપૂર્ણપણે દૂષિત થઈ જાય છે અને આ વેલના કારણે અવારનવાર પશુઓ પણ તેમાં ફસાઈને પોતાનો જીવ ગુમાવે છે. ત્યારે ગાંડી વેલના કારણે નદીઓમાં પ્રદૂષિત થતા પાણી સંપૂર્ણપણે બિનઉપયોગી બની જાય છે. જ્યાં નગરપાલિકા તંત્ર દ્વારા આ મુદ્દે તાકીદે ગંભીરતાપૂર્વક ચોમાસા પહેલા નક્કર પગલાં લઈને અને ગાંડીવેલનો કાયમી નિકાલ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
ખંભાળિયાની ઘી નદીમાં છેલ્લા 7 વર્ષથી ગાંડીવેલ ને જળકુંભી તરીકે આપણે ઓળખીએ છીએ, એ એટલી બધી ફેલાઈ ગઈ છે, એટલી ફેલાઈ ગઈ કે લાખો લીટર પાણીનો વેડફાટ કરે છે, પ્લસ ગંદકી કરે છે, પ્લસ કોઈ અજાણ્યું માણસ છે એમાં ઢોર જાય તો ઢોર અંદર ખૂંચી જાય અને ઢોર મરી જાય. અને આટલા વર્ષોમાં જો એ આ કાઢી ન શકતા હોય નગરપાલિકા અને તંત્ર, તો કોઈ આ કરી શું શકે? મને તો એ થાય છે કે આટલી બધી તમે જોવું પણ છો કે આ કેટલી હદે આ 1.5 કિલોમીટર સુધીની લાંબી કુંભી વેલે આખી નદી ઉપર કબજો કરી લીધો છે.
ખંભાળિયામાં રામનાથ, ખામનાથ અને તેલની નદીમાં આવેલી આ ગાંડી વેલ છે, જે અતિ નડતરરૂપ છે. ગયા વર્ષે પણ આ વેલનો નિકાલ ન કરતા આમાં 8 જેટલી ગાયો ફસાઈ ગઈ હતી અને ચાલુ પાણીના પ્રવાહમાં 4 જેટલી ગાયો છે જે અમારી સંસ્થા દ્વારા એને બચાવી લેવામાં આવી હતી અને 4 ગાયો છે તે તણાઈ ગઈ હતી અને વેલમાં ફસાઈ અને એનું મૃત્યુ થયું કે શું થયું એ હજી સુધીમાં કાંઈ ખબર નથી. આ વેલ ગાંડી વેલ એટલી નડતરરૂપ છે કે પાણી ખરાબ થઈ જતું હોય અને બતક છે, કોઈ આવા નાના જીવો છે તે પણ આ ગંદકીનો ભોગ બની અને મૃત્યુને ભેટતા હોય છે.
આ છે ખંભાળિયાનો એક જાતનો નાક છે. આ નદીમાં બધા અહીંયા નાહી છે, લુગડા ધોએ છે અને આજુબાજુ બધા રહીએ છે, એને બધા ગંદકીનો સામનો કરવો પડે છે. આ સફાઈ કોઈ કરતો નથી. અઢી વર્ષ થઈ ગયા આની આ હાલત છે. સરકારને કેટલી વાર કીધું છે કે તમે આ સફાઈ કરો, કોઈ જે ધ્યાન દેતું નથી.